નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું મિત્રો. તો આજના વિડીયોમાં વાત કરવાના છીએ, પેન્શનોને નાણાકીય રાહત આપવા માટે સરકાર ખર્ચ કરશે વધારાના 1700 કરોડ રૂપિયા. તો મિત્રો, પેન્શન ધારકો માટે ખૂબ જ સારા સમાચાર લઈને આવ્યો છું. જો તમે પેન્શન ધારક છો તો તમારા માટે ખૂબ જ સારા સમાચાર છે કે પેન્શન ધારકોને નાણાકીય રાહત આપવા માટે સરકાર ખર્ચ કરશે કેટલા રૂપિયા મિત્રો? 1700 કરોડ રૂપિયા સરકાર દ્વારા ખર્ચ કરવામાં આવશે એવી સરકારે જાહેરાત કરી છે. તો તેના વિશે આજના વિડીયોમાં વિગતે ચર્ચા કરીશું. ચર્ચા કરતાં પહેલાં આપણી વોટ્સઅપ ચેનલ મિત્રો, ટેલિગ્રુપ તમે જાણતા હશો તેમ અવશ્ય જોઈન થઈ જજો. સાથે સાથે તમને જણાવી દઉં મિત્રો, તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ આપણી આ ચેનલ પર પૂરવાત કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો દેશના લાખો સરકારી કર્મચારીઓ અને પેન્શન માટે સારા સમાચાર છે. ખરેખર સરકાર તાજેતરમાં અપડેટ મુજબ અમે તમને જણાવી દઈએ કે સરકારી કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં આટલા ટકા વધારો થશે. એવું કહેવામાં આવી રહ્યું છે કે 7 મહિનાના બાકી પગાર પણ મળશે મિત્રો. તો તમે જાણો છો કે સરકાર દ્વારા સરકારી કર્મચારી પેન્શન ધારકો માટે ખૂબ જ સારા સમાચાર લઈને આવ્યો છે મિત્રો. 7 મહિનાના બાકી પગાર પણ તેમને મળશે. તો લાખો સરકારી કર્મચારી પેન્શનો માટે મોંઘવારી ભથ્થામાં ડીએમાં 2% વધારો કરવાની જાહેરાત કરી છે. 53%થી 55% થશે અને દેવેન્દ્ર ફડણવીસ સરકારના નિર્ણયના રાજ્યની તિજોરી પર વાર્ષિક 1700 કરોડ રૂપિયાનો વધારાનો બોજ પડશે મિત્રો. ત્યારબાદ આ વધારો સાતમા પગાર પંચ હેઠળ આવતા કર્મચારીઓને આપવામાં આવશે અને આ સરકારી કર્મચારીઓ માટે મોટી રાહતરૂપ છે અને તેમના જીવન ધોરણમાં સુધારો કરશે. તો આમ મિત્રો, સરકારશ્રીએ જે પેન્શન ધારકો માટે 1700 કરોડ રૂપિયાનો વધારે ફાળવણી કરવામાં આવશે મિત્રો, એ 12 લાખ કર્મચારીઓને તેનો લાભ મળશે. તો રાજ્યના સરકાર તેના કર્મચારીઓ માટે અધિકારીઓ અને પેન્શનના મોંઘવારી ભથ્થામાં ડીએ વધારો અંગે નિર્ણય લીધો છે. આ વધારાથી રાજ્યની અર્ધ સરકારી સેવાઓમાં કામ કરતા 12 લાખ પૂર્ણ સમયના કર્મચારીઓને લાભ થશે. એમાં 5 લાખ રાજ્ય સેવકો, જિલ્લા પરિષદ, પંચાયત સમિતિ અને સહાયતા સહાયોમાં 7 લાખ શિક્ષકો અને બંધ શૈક્ષણિક કર્મચારીઓનો સમાવેશ થાય છે. ના સાથે રાજ્યના પેન્શનોને પણ મોંઘવારી ભથ્થામાં વધારો લાભ મળશે. તો મિત્રો, આ સરકારના નિર્ણયથી 12 લાખ કર્મચારીઓને વધારાનો લાભ મળશે મિત્રો. તો જાન્યુઆરી અને જુલાઈથી સુધી બાકી નાણાં પણ ઉપલબ્ધ રહેશે. મોંઘવારી ભથ્થામાં નવા દર જાન્યુઆરી 2025થી લાગુ થશે. આ સ્થિતિમાં જાન્યુઆરી જુલાઈમાં સુધી બાકીની પગાર પણ મળશે અને રાજ્ય સરકારની કર્મચારી સપ્ટેમ્બર મહિનામાં ઓગસ્ટ મહિનાના પગાર વધેલા ડીએ અને બાકી પગારનો લાભ મળશે મિત્રો.
ત્યારબાદ વાત કરી લઈએ, અગાઉ ફેબ્રુઆરી મોંઘવારી ભથ્થામાં વધારો કરવામાં આવ્યો હતો. તો મિત્રો, જુલાઈ 2024થી મહારાષ્ટ્ર સરકાર તેના કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં Da hike ન્યૂઝમાં વધારો કર્યો છે. સાતમા પગાર પંચ હેઠળ આવતા કર્મચારી ડીએમાં 3%નો વધારો થયો છે, એ 53% થયો છે. તે સમયે છઠ્ઠા પગાર પંચ હેઠળ આવતા કર્મચારીઓના ડીએમાં સાતમા પગાર પંચ હેઠળ આવતા કર્મચારીઓ માટે ડીએમાં 12%નો વધારો કર્યો છે. આમ ફેબ્રુઆરીમાં છેલ્લા વધારા પછી આ વધારો કરવામાં આવેલો છે મિત્રો. તો આ હતી આજની મહત્વપૂર્ણ અપડેટ. મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી thank you very much.